કલકત્તામાં ટ્રેની ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરના મામલાના વિરોધમાં અંકલેશ્વરમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. કલકત્તામાં ડોક્ટર સાથે રેપ વિથ મર્ડરનો મામલો સામે આવ્યો છે, જેના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. ત્યારે અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં આ ઘટનાના વિરોધમાં કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર સહિતની સંસ્થાઓ દ્વારા કેન્ડલ માર્ચ નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ ઘટના બાબતે લોકોએ આક્રોશ વ્યક્ત કર્યો હતો અને ઘટનામાં જવાબદાર લોકોને સામૂહિક ફાંસીની સજાની માંગ કરવામાં આવી છે.
और हम सब यहाँ पे इसलिए ही गैदर हुए हैं, जैसा कि आपको पता है, कोलकाता में जो रिसेंट इवेंट हुआ है डॉक्टर मोमिता देवनाथ के खिलाफ और जो उन पे रेप के चार्जेस हुए हैं, तो हमें यही कहना है गवर्नमेंट से कि एज एन डॉक्टर प्रोफेशन आप हम पे भी ध्यान दो, आप हमारे लिए भी फैसिलिटी सेफ्टी अरेंज करें, प्रोवाइड करें।
ગયા વીકમાં કલકત્તામાં આરજીકર હોસ્પિટલમાં જે એક સામૂહિક બળાત્કાર અને એની હત્યા જે થઈ છે, એને અમે અંકલેશ્વરની બધી સામાજિક સંસ્થાઓ, Rotary Club of Ankleshwar, Inner Wheel Club of Ankleshwar, Rotary Club અને અન્ય સામાજિક સંસ્થાઓ આજે ભેગા મળી ને અમે કેન્ડલ માર્ચ કરી છે અને અમે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ.